સતપીડા એટલે શું? જેમ ચિદ્રૂપ સંન્યાસીએ બાદશાહ જહાંગીરને જઈને કંઠી અને તિલકનો વિરોધ નોંધાવ્યો અને ત્યારબાદ બાદશાહ જહાંગીર દ્વારા ફરમાન કરવામાં આવ્યું કે જે તિલક અને કંઠીવાળા દેખાય એમને પીડા આપો, એને દંડ દો. આપણો વાર્તા પ્રસંગ એમ બતાડે છે કે જ્યારે આવી પીડા બહુ થઈ, અત્યંત થઈ, ત્યારે સ્વયં શ્રી ગોકુલનાથજી કાશ્મીર પધાર્યા છે અને જહાંગીર બાદશાહ સામે સંપૂર્ણ સિદ્ધાંતો સાથે એમને આખી વાત સમજાવી તિલક અને કંઠી વિશે. અને ત્યારે જહાંગીરે એટલી છૂટ આપી કે ભલે રાખો, વાંધો, પણ રાજાની મર્યાદાને ધ્યાનમાં રાખીને ગોકુલનાથજીએ તિલકને અહીંનો જે ભાગ હોય એને આપે હટાવી લીધો. એટલે એ પરંપરામાં જે જે બાળકો વિરાજમાન છે અથવા તો એ પરંપરામાં જે વૈષ્ણવો છે એ લોકો દંડાકાર તિલક કરે છે. આપણે જે પરંપરામાં પ્રથમ ઘરની પરંપરામાં છે અને બીજા 6 ઘરની, એ આપણે આવી રીતે સંપૂર્ણ તિલક કરીએ છીએ. અને ત્યારબાદ તિલક આદિની મર્યાદા યથાવત થઈ હતી. આને કહેવાય સતપીડા. સતપીડા વ્યગ્ર લોકેશુ. પ્રશ્નકારોએ પ્રશ્ન કર્યો કે ભાઈ ચલો તમે ગંગાદી તીર્થ ઉપર જઈને કે જ્યાં મ્લેચ્છોએ ઘેરી રાખ્યું છે ત્યાં કંઈ તમે બીજું સત્કાર્ય ન કરી શકો, કારણ કે સત્કાર્ય કરો તો એનો ફલ ઉત્તમ ન મળે, કારણ કે મ્લેચ્છોએ ઘેરેલું છે અને પાપૈક નિલયેષુ છે, મળે અલ્પ ફલ પ્રાપ્ત થાય, તમારો કાર્ય સિદ્ધ ન થાય. તો કોઈ પ્રશ્નકાર કહે કે તો વાંધો નહીં, ત્યાં જઈને બાહ્ય કોઈ પ્રકાર ન કરો, આવા ઉત્તમ સ્થાન ઉપર જઈને સ્મરણ તો કરી શકાય ને ભગવાન, એમાં તો વાંધો નથી. તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે સત્પીડા વ્યગ્ર લોકેશુ. અંતઃ સ્મરણ કરવાનું પણ કોઈ ક્યારે કરશે કે જ્યારે પોતાની આગળ ચાલતા વ્યક્તિને સમસ્યા નહીં થાય, તકલીફ નહીં પડે એવું જોશે તો એ રસ્તા ઉપર એ આગળ વધશે. પણ જો આગળવાળાને પીડા થતી હશે તો પાછળવાળાની ઈચ્છા હશે ને તો પણ એ માર્ગ છોડીને હટી જશે.
એટલે શ્રી રઘુનાથજી સ્પષ્ટ આજ્ઞા કરે છે, સતપીડા સતામ પીડા સત્પુરુષાણામ ધાર્મિકાણામ ભગવત પરાયણામ અપી યાદૃશી પીડા ન ઉચિતા. એ ઉચિત નથી પણ દેવામાં આવે છે. સત્પીડા વ્યગ્ર લોકેશનો શું કા ક્યાં મતલબ, શું મતલબ એનો? જ્યારે આપણી આગળવાળો બિચારો સુંદર કાર્ય કરી રહ્યો છે, એને પણ કોઈના દ્વારા જ્યારે પીડા દેવામાં આવે તો પાછળવાળો એ સમજી જાય કે આમાં પડાય નહીં, નકર આપણે પણ માઠા ખાવાનો વારો આવશે. સાફ સીધી ગુજરાતીમાં સમજાવું છું. વ્યગ્રતા શેની? વ્યગ્રતા એ છે કે જે કાર્ય કરવું છે પણ એ પીડાને જોઈને એ કાર્ય નથી કરી શકાતું, એની વ્યગ્રતા વૈષ્ણવજનોમાં, ભગવદીજનોમાં આવી જાય છે. તો પહેલો શ્લોક કાલ, આ બીજો શ્લોક દેશ. કૃષ્ણાશ્રયના 11 શ્લોક વિશે કાલે અમે તમને બતાવ્યું હતું. પહેલા 6 શ્લોક છે એ કાલ, દેશ, મંત્ર, દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, મંત્ર, કર્મ. એના પછીના 4 શ્લોક છે એ ધર્મ, અર્થ, કામ, મોક્ષ. અને છેલ્લો 11મો શ્લોક છે એ ફલોક્તિનો શ્લોક છે. તો એમાંથી વ્યુત્ક્રમથી મહાપ્રભુજીએ પેલા સર્વ માર્ગેશુ નષ્ટેશુમાં કલિકાલને લીધો છે અને મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ એમાં દેશને લીધો છે. તો જ્યારે દેશ યોગ્ય નથી તો તમારું કરેલું કાર્ય સિદ્ધ નહીં થાય, સજ્જનોને પીડા થશે તો તમે સત્કાર્ય કરતા રોકાઈ જશો. આવી સ્થિતિમાં જ્યારે બધી બાજુથી આપણા દરવાજા બંધ થઈ જાય તો શું સ્થિતિ થાય? કૃષ્ણ એવ ગતિર મમ. નકર ભારત માટે તો કહેવાતું શ્રીમદ ભાગવત કહે છે, આ ભારત વર્ષ માટે શું કહેવાય છે? અહો અમીષા કિમકારી શોભન. અરે તમે શું પુણ્ય કર્યા હશે કે આ ભારત વર્ષમાં ભારત ભૂમિમાં પેદા થયા છો, જે ભૂમિમાં આપણા પ્રભુ નિત્ય વિરાજમાન છે, જે પ્રદેશોમાં, જે તીર્થોમાં પ્રભુનો નિત્યવાસ છે. આવી પૃથ્વીમાં માનવ જન્મ લીએ અને ઠાકુરજીને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય, એનાથી મોટો કોણ ભાગ્યશાળી છે? ત્યારે એ ભારત ભૂમિના તીર્થક્ષેત્રો, દેશો એ કેવા થઈ ગયા છે. આવી સ્થિતિમાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવને મહાપ્રભુજીનો એક જ આજ્ઞા અને ઉપદેશ છે, તમે કોઈ તીર્થ આદિના ચક્કરમાં ન પડીને માત્ર વ્રજભૂમિ અને ભગવાન શ્રી કૃષ્ણ જ આપણી ગતિ, કૃષ્ણ એવ ગતિર મમ.
હવે કૃષ્ણ શબ્દનો એક બીજો અર્થ થાય છે. પેલો અર્થ તો અમે તમને પહેલા શ્લોકમાં બતાવ્યું, કૃષ્ણભૂવાચક શબ્દ હર્ણશ્ચ નિવૃત્તિવાચક તયોરેક્યમ પરમ બ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. જ્યાં આનંદની જ સત્તા છે, આનંદ જ જેમાં રહેલું છે, આનંદ રૂપ આનંદ માત્ર કર પાદ મુખો દરાદિ આવા જે પ્રભુ છે આપણા, એમને કહેવાય કૃષ્ણ. હવે પુરાણમાં એક બીજો વર્ણન આવે છે, કૃષ્ણ શબ્દમાં કૃષ્ણ છે, કૃષ્ણ છે એ ઉત્કૃષ્ટ વચન છે. ણશ્ચ સદભક્તિવાચક, અને ણ છે એ સદભક્તિ દેવાવાળો છે. અ છે એ આ બેયનું દાન કરનારો, ભગવાનને દેનારો. તેન કૃષ્ણમ વિદુર્બુધાહ, એટલે ભગવાન કૃષ્ણને પંડિતો, બુદ્ધિમાન લોકો કૃષ્ણ કહીને બોલાવે છે, કેમ કે એ સદભક્તિ દેવાવાળા છે. આ રીતે પહેલું કાલ, પહેલો શ્લોક, બીજું દેશ. હવે આપણે ત્રીજો શ્લોક લેશું. હવે ત્રીજું આવે છે દ્રવ્ય. દ્રવ્ય એટલે સાધનો. જેમ યજ્ઞ કરો તો શુચિશ્રવા, યજ્ઞના જેટલી વસ્તુ આવે એ બધી દ્રવ્યમાં આવે. અને યજ્ઞનો ત્રીજો અંગ દ્રવ્ય, એ શુદ્ધ ન હોય તો યજ્ઞનો ફલ ન મળે. તીર્થક્ષેત્રો ઉપર જઈને તમે યજ્ઞ યજ્ઞાદિક કરો અને જો દ્રવ્ય શુદ્ધિ ન હોય તો ફલની પ્રાપ્તિ નથી. હવે જોજો, સમજજો, ગંગાદિ તીર્થ વર્યેષુ, શ્રી રઘુનાથજી આજ્ઞા કરે છે, શ્રી કલ્યાણરાયજી, તમે નહીં માનો, અમને એવા સમાચાર છે, એવી એવી જ્ઞાતિના લોકો કે જેમની 7 પેઢી કોઈ દી બ્રાહ્મણ નથી, એ પણ અમુક એવા તીર્થોમાં બ્રાહ્મણનો વેશ ધરી 4-5 મંત્રો બોલી લે અને સાદા બિચારા કોઈ આવ્યા હોય ને એને તો બારોબાર પૂજનને આડેધડ કરાવી દક્ષિણા લઈને ઘર ભેગા. હવે જેને અધિકાર નથી આવો પૂજન કરાવે, યજ્ઞ કરાવે તોય એનો ફલ મળતો નથી. શ્રદ્ધા વિનાનો વ્યક્તિ જો એ કરે તોય ફલ મળતો નથી. આ બધા ભાવ દુષ્ટો કહેવાય. કેવા? આ શબ્દ તો પહેલી વાર સાંભળ્યો છે. આપણે પોતે ભાવ દુષ્ટતા કેટલી વાર કરતા હોય. ભાવ દુષ્ટતા કેને કહેવાય એનો સાદો દાખલો દઉં કે આપણી દીકરીને આપણા વેવાઈ અને વેવાણ હેરાન કરતા હોય, છતાં પણ જ્ઞાતિ સમૂહ સામે એને ગલે લગાવવા પડે, એ ભાવ દુષ્ટતા હોય. બીજું શું હોય બોલો? અંદરથી તો બિલકુલ ન ગમતો હોય, ખોટો માણસ છે બિલકુલ, બારે સમાજને બતાવવા માટે ગલે લગાવ, આવો આવો વેવાઈ.
તો દુષ્ટ કેવા છે? ગંગાદી તીર્થમાં ભાવ દુષ્ટો છે. એક પુરાણમાં ઉલ્લેખ કર્યું છે, સર્વેણ ગાંગેન જલેન સમ્યક મૃસ્ના શતેનાપ્યપि ભાવ દુષ્ટ આ જન્મતઃ સ્નાન પરોપી નિત્યમ ન શુદ્ધ્યતીત્યેવ વયમ વદામઃ. સર્વેણ ગાંગેન જલેન સમ્યક, સંપૂર્ણ ગંગાજલથી અને ત્યાં રહેલી માટીથી, મૃસ્ના શતેનાપ્યપि ભાવ દુષ્ટ આ જન્મતઃ સ્નાન પરોપી નિત્યમ, અને આખી જિંદગી કદાચ ગંગાજીમાં સ્નાન કરતો રહી, ન શુદ્ધ્યતિ તેવ વયમ વદામઃ. જો ભાવ દુષ્ટ છે તો આખી જિંદગી આ કાર્ય કરતો રહેશે, છતાં પણ એ શુદ્ધ થવાનો નથી કે પવિત્ર થવાનો નથી. એક પ્રશ્ન કર્યો સામે, ભાઈ કઈ રીતે તમે કહો છો કે દુષ્ટોએ ઘેરી લીધું છે? તીર્થક્ષેત્ર ઉપર તો બ્રાહ્મણો હોય છે, કોણે કહ્યું દુષ્ટોએ ઘેર્યા છે? ત્યારે શ્રી કલ્યાણરાયજી આજ્ઞા કરે છે, આપણો જે ગોર હોય કે આપણો પુરોહિત હોય એ પાછો પોતે પણ ગંગાજી કે યમુનાજી ઉપર આટલી ભક્તિવાળો હોવો જોઈએ કે પોતાનો કચરો લઈને ત્યાં નાખે નહીં, પોતાનામાં ભાવ ન હોય કે ગલત ઢંગથી વ્યવહાર કરે નહીં. અહીં સુધી કે આ નિયમ છે કે આપણે નિત્યકર્મ પતાવીને ક્યારે પણ ગંગાજી યમુનાજી કે આ નદીઓમાં સીધા સ્નાન ન કરાય, પહેલા સાદા જલથી સ્નાન કરીને પછી સ્નાન થાય, આ નિયમ છે. તો અતિ પરિચયાત અનાદરેણ, બહુત પરિચય બહુ બાજુમાં રહેવાથી અનાદરના કારણે, તત્ર ભક્તિ અભાવેન, ત્યાં ભક્તિ એટલી બધી ન રહી હોય અતિ પરિચય થવાથી, પ્રતિગ્રાહાદિ અપાદિભિ, જે દક્ષિણા રૂપે મળતું હોય એને કહેવાય પ્રતિગ્રહ, અને એ દક્ષિણામાં જીવ હોવાના કારણે અને ભાવ ન હોવાના કારણે તેષામ અપી દુષ્ટત્વમ. આ શ્રી કલ્યાણરાયજીનો મત છે, હું મારા ઘરની વાત નથી કરતો. હવે જોજો, ઘણા એવા હોય તમે કહો ને કે ભાઈ માઘ સ્નાન કરવા જોઈએ. માઘ સ્નાન કેવી રીતે હોય ખબર છે? માઘ મહિનામાં આ જ ટાઈમમાં સવારના 4 વાગે જઈને માથા બોળ ડૂબકી મારવી ઠંડા પાણીમાં, તીર્થના જલમાં, આને કહેવાય માઘ સ્નાન. એક ગુરુકુલમાં એક છોકરો ભણતો હતો, એને ગુરુએ ઉપદેશ આપ્યો, સમજી ગયો છોકરા કે વાહ બહુ સુંદર આપે, એટલો સુંદર ઉત્તમ ઉપદેશ આપ્યો. ગામમાં નીકળ્યો હોય ને એક મૈયારી કહેવાય ને તમારે ગુજરાતીમાં, મૈયારી, મૈયારી જ કહે ને, એ દૂધ લઈને જાતી હતી, એટલે તરત એને ઉપદેશ યાદ આવ્યો, માતૃવત પરદારેષુ.
ભાઈ આ તો મારી માં છે. એટલે તરત ઘડો ઉતારી ને દૂધ બધું પી ગયો. એટલે બધા ફરિયાદ કરવા આશ્રમે આવ્યા કે આ જો તમારો શિષ્ય આવું કરે છે. એટલે ગુરુએ કહ્યું ભાઈ કેમ તે આમ કર્યું? કે આપે તો કહ્યું તો કે માતૃવત પરદારેષુ, એટલે તો મારી માં છે તો એને માથેથી ઘડો ઉતારીને હું પી ગયો, એમાં શું ગલતી કરી? ભાઈ આમ ન કરાય. ભાઈ પરદ્રવ્યેષુ લોષ્ઠવત, બીજાના ધનને માટીના ઢીલા માનવા. તો એક મીઠાઈવાળાને દુકાને જઈને કે લાવ મને મીઠાઈ દે, ઓલાએ ના પાડી તો બધી મીઠાઈ ઉઠાવીને ફેંકી દીધી. પાછું આશ્રમે ગયા કે ભાઈ જો તમારો શિષ્ય આવું કરે છે. એટલે કહું ભાઈ કેમ કરે છે? કે મહારાજ તમે તો કહ્યું પરદ્રવ્યેષુ લોષ્ઠવત, એટલે આ તો માટીના ઢેલા છે, આમાં શું છે, ઉપાડીને ફેંકી દીધા. પછી માઘ સ્નાનના દિવસ આવ્યા, એટલે ગુરુએ કહ્યું કે જાઓ માઘ સ્નાન કરો. હવે સવારે જઈને બેઠો બિચારો કે આ 4, 4:30 વાગ્યામાં કેમ કરું? એટલે એક સ્ત્રી બિચારી કપડાં ધોતી, એનો છોકરો ચૂપચાપ ત્યાં બેઠો હતો. એટલે એને તરત ઉપદેશ યાદ આવ્યો કે ગુરુએ કહ્યું છે આત્મવત સર્વભૂતેષુ, હું સ્નાન કરું કે આ છોકરો સ્નાન કરે, હરખું જ છે. ઓલા છોકરાને ઉપાડીને હર હર ગંગે કરીને ડૂબકી મરાવી દીધી. પાછા બધા આશ્રમમાં આવ્યા કે અમારો છોકરો બીમાર પડી ગયો જો. તો કહ્યું આત્મવત સર્વભૂતેષુ. જો ઘણા લોકો એવા મળશે કે કોઈ તીર્થ ઉપર તમે જઈને કહો કે તું 4 વાગ્યામાં જાગીને સ્નાન કર, તો તરત કહેશે કે એનું શું ફલ, શું મતલબ એ કરવાનું. એ કેવા હોય ખબર છે? એ તરત જવાબ શું દેશે? કહેશે કે જો આ માછલી, દેડકો, મગર આખી જિંદગીથી આમાં પડ્યા છે, 10 તો માઘ સ્નાન કરી નાખ્યા હશે, 10 વસંતના સ્નાન કરી નાખ્યા હશે, આને પુણ્ય મળ્યું તો મને શું મળશે પુણ્ય? માથાકૂટ મૂકો. આને કહેવાય ભાવ દુષ્ટ. ઘણા ઘણા એના પ્રકાર ભાવ દુષ્ટના છે. આ બધી 4 ટીકાઓમાંથી હું વાત કરી રહ્યો છું. વચ્ચે વચ્ચે તમને સમજાવવા માટે દાખલા અમે અલગ અલગ દઈએ. સંપૂર્ણપણે કૃષ્ણાશ્રયની 4 ટીકા જે પ્રાચીન આચાર્યોએ કરી છે એ જ વાક્ય તમારા સામે કહી રહ્યો છું. ધ્યાનપૂર્વક સાંભળશો તો સમજમાં આવશે. શ્રી મહાપ્રભુજીની કૃપા થશે તો બધું સરળ થઈ જશે. આપણા સાધનો કંઈ કામ નથી કરતા. દેવાનામ સમૂહો દેવમ. આધિ દેવેશુ કહીએ ને, દેવેશુ એટલે શું? જ્યાં દેવોનો સમૂહ છે એ દેવમ.
જ્યારે આવા દુષ્ટો ત્યાં હોય છે અને એ જ્યારે કોઈ પણ ક્રિયા કે કોઈ પણ વસ્તુ કરે ત્યારે ગંગાજી માત્ર જલ રૂપમાં રહે છે, પાણી રૂપમાં થઈ જાય છે. એમનો અધિદૈવત્વ જે ફલ દેનારો સ્વરૂપ છે એ ત્યાં રહેતો નથી, જલરૂપ સ્વરૂપ થઈ જાય. હવે જોજો, ઘણીવાર તમારે વ્યવહારમાં એવું બનતું હોય, 5 વર્ષ પહેલા સીએમ હોય ને, એને સીએમ સીએમ કહેવાની એટલી આદત પડી જાય કે બિચારો સીએમની કુર્સીમાંથી ઉતરી જાય ને પછી ઘણીવાર મોઢાથી નીકળી જાય સીએમ સાહેબ. એ બોલો કે ભાઈ હવે હું નથી રહ્યો. બોડી ઈ જ, નામ ઈ જ, પણ એમનું મુખ્યમંત્રી તરીકેનું અધિદૈવત્વ છે એ એમાંથી ખેંચાઈ જાય, એ કાંઈ વેલ્યુ નહીં. પછી બિચારો ખાલી ખાલી આંટા ફેરા કરતો, કોઈ પૂછે નહીં. બોલ, આવું બનતું હોય છે કે નહીં? અધિદૈવ એટલે શું? કે જે છોકરો આપણી શેરીના ઓટલા ઉપર આરામથી ઘૂમતો હોય, ખેલતો હોય, એ જ જ્યારે થોડા વર્ષ પછી કોઈ મોટા પદ ઉપર બેસે ત્યારે બધા આપણે એની વાહવાહી કરીએ, એનું અધિદૈવત્વ માનીએ, એને વાહવાહ કરીને સન્માન આપીએ. જ્યારે એ હટી જાય ત્યારે એ એક આપણા જેવો સાદો માનવ થઈ જાય છે. આવી સ્થિતિ આજ તીર્થોના જલની જ્યારે દુષ્ટોએ એને ઘેરી લીધા છે ત્યારે એ જલ પણ ફલ દેનારું નથી રહ્યું, ખાલી તૃષા અને વ્યવહાર માટેના ઉપયોગમાં રહી ગયું છે. આવી સ્થિતિ થઈ ગઈ છે. આને કહેવાય તિરોહિતાધિદૈવેશુ, જેમનો આધિદૈવિકત્વ તિરોહિત થઈ ગયો છે, હટી ગયો છે, ચાલ્યો ગયો છે. હવે વિચાર કરો, દુષ્ટોએ ઘેરેલા તીર્થ ઉપર તમે જાઓ ને પુણ્ય કરો. અમે તો એવા એવા લોકો, તમે ક્યારેક કુંભ મેળામાં જાજો, આ તો આપણામાં શ્રી મહાપ્રભુજીએ વેદને માન્ય કર્યો છે, એટલે જ્યારે કોઈ કારણોસર તત્તત તીર્થમાં જવાનો મોકો આવે, વેદની માન્યતા પુરાણો અને સ્મૃતિના આદેશ અનુસાર શ્રુતિ સ્મૃતિ મમૈવાજ્ઞે યસ્તે ઉલ્લંઘ્ય વર્તતે આજ્ઞોચ્છેદી મમદ્રોહી મદભક્તોપી ન મે પ્રિય. આપણે કેમ ગંગાજી ઉપર કે કોઈ પણ તીર્થમાં જાઓ ત્યાં તત્તત તીર્થનો વ્યવહાર આપણે કેમ કરીએ છીએ ખબર છે? અમારા ઠાકુરજીની આજ્ઞા છે એટલે અમે આ કરીએ છીએ, બાકી આ કરીને અમારું મુક્તિ કે મોક્ષ કે કાંઈ અમને મળે આ ભાવનાથી પુષ્ટિમાર્ગી વૈષ્ણવ કોઈ તીર્થ ઉપર જઈને કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરતો નથી. વેદની આજ્ઞા છે અને શાસ્ત્ર આજ્ઞા એ ઠાકુરજીની આજ્ઞા છે. વેદ છે એ સાક્ષાત નારાયણ છે, ભગવાનની આજ્ઞાથી થયેલું છે. શ્રીમદ ભાગવતના તૃતીય સ્કંદમાં પણ કહ્યું છે, ક્ષીરસાગરમાં પોઢેલા ભગવાનની નાભીમાંથી જે કમલ પ્રગટ થયું અને એ કમલમાં જે વિરાજમાન બ્રહ્મા, એમને ભગવાને જ ત્રણ વેદ ભણાવ્યા છે. એટલે વેદના જે વેદનું મૂળ સ્વરૂપ છે એ ભગવત સ્વરૂપ, વેદો નારાયણ સાક્ષાત. તો શ્રુતિ સ્મૃતિ મમૈવાગ્યે, શ્રુતિ સ્મૃતિ પુરાણોમાં જે જે તીર્થોનું વર્ણન છે તે તીર્થોમાં કોઈ કારણસર વૈષ્ણવને જવાનું થાય ત્યારે ભગવદ આજ્ઞા રૂપમાં પૂજા આદિનો વ્યવહાર કરવો જોઈએ. પુણ્યના રૂપમાં પૂજાનો વ્યવહાર વૈષ્ણવ દ્વારા થતો નથી. હવે જુઓ, આ ત્રીજી વાર કૃષ્ણ એવ ગતિર્મમ આવે. ધ્યાન દેજો વૈષ્ણવ, કૃષ્ણ શબ્દની કેટલી વ્યાખ્યાઓ થાય છે. કૃષિશ્ચ પરમાનંદે નશ્ચ તદ્દાસ્ય કર્મણિ તયોર્દાતા ચ યો દેવઃ તેન કૃષ્ણ પ્રકીર્તિત. કેટલા સુંદર આ તમે વિચાર કરો વૈષ્ણવજનો, આપણા pushtimargમાં ષોડશ ગ્રંથ, ભાષ્ય, શ્રી સુબોધિનીજી, વિદ્વદ મંડન, કેવા કેવા ગ્રંથો શ્રી મહાપ્રભુજી ગુસાઈજી પોતાનો હૃદય ખોલીને પધરાવી દીધો ને આપણે બેઠા બેઠા એમનેમ આપણો સમય વ્યતીત કરીએ છીએ. આપણો આ જીવન એમનેમ ચાલ્યો જશે. કાંઈક વાંચતા જાઓ, કાંઈક જાણતા જાઓ વૈષ્ણવ. એમનેમ આપણે બરબાદ કરીએ છીએ, આપણે બધા ભેગા થઈને જીવન આપણું. કૃષ્ણ શબ્દમાં જે કૃષ્ણ શબ્દ છે એ પરમ આનંદનો વાચક છે.